આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચ જિલ્લામાં જે રીતે બે તારીખે અરવિંદ કેજરીવાલજીએ અમદાવાદથી જે શરૂઆત કરી છે ગુજરાત જોડો સદસ્યતા અભિયાનની, ત્યારે આજથી ગુજરાતની અંદર ભરૂચ જિલ્લાની પણ સદસ્યતા અભિયાનની અંદર તમામ લોકોને જોડાવા માટે આપ મીડિયાના માધ્યમથી આજે જે મિસકોલ નંબર છે એ જાહેર કરવા જઈ રહ્યા છે. સાથે જ ત્રીસ વર્ષથી ભાજપની સરકારના શાસનમાં ગુજરાતના યુવાનો, ગુજરાતના પરિવારો આજે ત્રાહિમામ પોકારી ગયા છે, ત્યારે તમામ યુવાનો પાસે, ગુજરાતના એક એક વ્યક્તિ પાસે આજે નવો વિકલ્પ છે, મજબૂત વિકલ્પ છે અને ભ્રષ્ટાચાર મુક્ત એક રાજનીતિ કરી શકાય અને યુવાનોને રાજનીતિમાં એક આવવાનો અવસર મળે એ હેતુસર આજે આમ આદમી પાર્ટી આ મિસકોલ નંબર આજે જાહેર કરી રહી છે ભરૂચ જિલ્લા માટે. અને જે મિસકોલ નંબર છે nine five one two zero four zero four zero four, પંચાણું એકસો વીસ ચાલીસ ચાલીસ ચાર, આના ઉપર મિસકોલ મારી અને આપણે પણ આમ આદમી પાર્ટીના સદસ્ય બની શકીએ છીએ. આપણા વિસ્તારોમાં જે કોઈ પણ સમસ્યાઓ છે એ તમામ સમસ્યાઓના નિરાકરણ માટે, એક સ્વસ્થ રાજનીતિ માટે, એક ભ્રષ્ટાચાર મુક્ત રાજનીતિ માટે આમ આદમી પાર્ટીમાં આપ પણ સૌ જોડાઓ એવી આશા અને અપેક્ષા સાથે આપ સૌને જોડાવા માટે હું આહવાન કરું છું.